આપણો રાજા હોવો જોઈએ તેમણે બધા પંખીઓની સભા કરી એમાં મોરે પોતાના પીછા ડોક કલગી વગેરે બતાવી કહ્યું મારા જેવું સુંદર કોઈ નથી માટે મને રાજા બનાવો બધા પંખીઓને એની વાત સાચી લાગી બધાએ હા પાડી મોર પંખીઓનો રાજા થયો તેમાં એક કાગડો પણ હતો તેણે કહ્યું ઊભા રહો એમ રાજા નક્કી ના કરાય પછી તેણે મોરને પૂછ્યું તમે ખૂબ સુંદર છો તેની ના નહીં પણ માનો કે આપણા પર કોઈ મોટા પંખીનું આક્રમણ થાય તો તમે અમને બચાવી શકશો રાજાએ પ્રજાનું રક્ષણ પણ કરવાનું હોય મોર શું બોલે તે સુંદર હતો પણ એટલો મજબૂત નહોતો કે એટલો બહાદુર નહોતો કે બીજા પક્ષીને બચાવી શકે કાગડાએ કહ્યું રાજા માત્ર સુંદર હોય એટલું પૂરતું નથી તે મજબૂત અને હિંમતવાન પણ હોવો જોઈએ બધા પંખીઓએ કાગડાની વાત સ્વીકારી લીધી છેવટે રાજા નક્કી કર્યા વગર સભા વિખરાઈ ગઈ બાળદોસ્તો વાર્તામાં મજા આવીને હવે મને કહો કે આપણે કોની વાર્તા સાંભળી મોર કેવો દેખાય છે તમને મોર કેમ ગમે છે કાગડાનો રંગ કેવો હોય મોરને શું બહુ ગમે તમને પણ વરસાદ ગમે છે ને તમને ખબર છે મોર આ પીંછા ફેલાવીને શું કરે જવાબ આપો બાળદોસ્તો તમે પંખીઓની વાર્તા સાંભળી ચાલો હવે એ વાર્તાની બીજી કેટલીક વાતો કરીએ મોર અને કાગડાની વાર્તા સાંભળી તેમાંથી કોણ રાજા થયો મોરને રાજા બનતા કોણે અટકાવ્યો જો તમારે રાજા બનાવવાનો હોય તો તમે કોને રાજા બનાવશો કેમ જો મોર જંગલનો રાજા બને તો બીજા પક્ષીઓનું રક્ષણ કરી શકે તમારા માંથી કોણ જંગલ નો રાજા બનવા માંગે છે બસ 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 આમ પણ તમે તો આ શાળાના રાજા જ છો ને ગીત चाप चेवी बात छे चे। नाक मारो नानो ए तुंगे फूल बजानो वे तो केवी अजाप चेवी बात छे चे।

अजाब जेवी बात छे नानी मारिया ई ज्योति काक काक ये भी अजाब जेवी बात छे ई भी अजाब जेवी बात छे ई भी अजाब जेवी बात छे ई भी अजाब जेवी बात छे જુઓ અને કહો બાળકો ગીત ગાવાની મજા આવીને હવે કહો કે આ ગીતમાં આપણા શરીરના કયા કયા અંગોના નામ આવ્યા છે હા આંખ નાક કાન હાથ પગ વગેરે ગળાથી નીચેના ભાગને ધડ કહેવાય માથાના ભાગમાં આંખ કાન નાક અને મોઢું હોય છે આંખ જોવાનું કાન સાંભળવાનું નાક સૂંઘવાનું અને મોં બોલવાનું કામ કરે છે મોં બીજું કયું કામ કરે છે દોસ્તો તમે ગીત ગાતા ગાતા પણ ગાઈ શકો નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું હા બસ એ રીતે હાથ પગ પેટ છાતી અને ડોક એ ધડના અંગો છે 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 આ શું હા હાથ હાથ કયા કયા કામમાં આવે નાના મારા હાથ એ તાળી પાડે સાથ અરે વાહ વાહાઈ તમને તો ગીત પાક્કું થઈ ગયું છે હ મને એમ થાય છે કે આ પગ શું કામમાં આવતા હશે હા પગ ચાલવાના કામમાં આવે પગ વિશે ગીતમાં કઈ હતું ચાલો હું ગાઉં પગ મારા નાના એ ચાલે છાના માના કેવી અજબ જેવી વાત છે જુઓ બાળકો આને કહેવાય ખભો આ છે કોણી આને શું કહેવાય હા એક કાંડુ અને આ છે હાથનો પંજો તમારા હાથનો પંજો બતાવો તો સરસ રમત ચાલો એક રમત રમીએ રમતનું નામ છે ગાંધીજી કહે છે રમતમાં હું જ્યારે કહું કે ગાંધીજી કહે છે કે નાક બતાવો ત્યારે તમારે નાક પર આંગળી મૂકવાની પણ સૂચનામાં ગાંધીજીના નામ વગર કહે કે નાક બતાવો તો તમારે નાક બતાવવું નહીં જો એમ કરશો તો આઉટ ચાલો ત્યારે હવે આપણે રમત શરૂ કરીશું ગાંધીજી કહે છે તાળી પાડો સરસ ગાંધીજી કહે છે આંખ બતાવો કાન બતાવો કોણ આઉટ થઈ ગયું મોઢા પર આંગળી મૂકો કોણ આઉટ થઈ ગયું ગાંધીજી કહે છે પાણી બતાવો મજા આવી ને તો ચાલો હવે બધા બાળકો તાળી પાડો તમે તાળી શાના વડે પાડી હાથ વડે જુઓ તાળી પાડવામાં જેનો ઉપયોગ કર્યો તેને હથેળી કહેવાય આ હથેળી આ આંગળીઓ અને આ છે અંગૂઠો આંગળીઓ ચાર અને અંગૂઠો એક છે તમારો અંગૂઠો ક્યાં છે મોટેથી ગાઓ બાળદોસ્તો ચાલો હવે આપણે સાથે મળીને કેટલાક જોડગણા ગાઈએ સાથે મળીને ગાઈશું તો મજા આવશે નગારું તો વાગે છે ગામના છોકરા નાચે છે ગાડું ચાલે વાટમાં માળા માના હાથમાં મરજુતી ખૂ લાગે છે પોપટને બહુ ભાવે છે જલેબી મને ભાવે છે પપ્પા રોજ લાવે છે નાક મારું નાનું सूंगे फूल मजानो खाटा मीठा मधुरा फल खावा मे बुद्धि बड़ केड़ू केरी ने सीता फल खावा मे बुद्धि बड़ फलो खाओ सांज सवार भणवा माटे थाओ तैयार गमूणाक्षर बाड़को चालो આજે કંઈક નવ શીખીએ બધા આ બાજુ ધ્યાન રાખજો હો આ ચિત્ર જોઈ કહો આ કોણ છે હા કાળો કાળો કાગડો જુઓ ચિત્ર સાથે એક શબ્દ પણ લખ્યો છે ચાલો હું વાંચું છું કા ગ ડો દોસ્તો એ કહો કે આપણે કાગડો શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે વચ્ચે શું બોલાય છે કા ગ ડો શું બોલાય છે વચ્ચે વચ્ચે બોલાય છે ગ બરાબર હવે આપણે ગ પર ગોળ કરી દઈએ હવે શું કરવાનું છે હા દોસ્તો ગ આવતો હોય તેવા શબ્દો બોલવાના હા ગરોળી મગર અજગર સરસ સરસ ગધેડું જગ મગજ પગલાં ઢગલો મગ તમે ઉત્તરાયણમાં ઉડાવો છો એ હમ પતંગ પછી પછી રીંગણ બરાબર છે નાગ ગણપતિ ગજરો પણ આવી શકે હવે આપણે મળેલા શબ્દોમાં જ્યાં ગ આવતો હોય તેની નીચે લીટી કરવાની છે હવે આપણે ગ લખતા શીખીએ ડાબી બાજુ ઉપરથી અડધો ગોળ કરી બાજુમાં કરવાની અહીં સુધી ઊભી લીટી લખાઈ ગયો ગ દોસ્તો તમે તમારી હથેળીમાં હવામાં કે પાટલી પર ગ મૂળાક્ષર લખી જુઓ મ મૂળાક્ષર ચાલો બાળકો હું તમને એક ચિત્ર બતાવું શાનું ચિત્ર છે હા મગરનું ચિત્ર છે અહી જુઓ આ મ ગ ર લખેલું છે બાળકો આપણે મગર બોલીએ કે વાંચીએ ત્યારે પહેલા શું બોલાય છે હા મ બોલાય છે હવે આપણે મ પર ગોળ કરી દઈએ આ છે મ આને વંચાય મનમાં મગર શબ્દ બોલો અને કહો મગર બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે ખૂબ સરસ પહેલા મ બોલાય છે હવે તમારે મ આવતો હોય તેવા શબ્દો વારાફરથી બોલવાના છે મકાન બદામ દાડમ મરઘી જામફળ રમકડા અરે ધીરે હવે કહો ભમરડો હા સાચું પછી કમળ એ પણ સાચું થોડા શબ્દો હું કહું ચાલો રામ ગામ અને મજૂર હવે આપણે મળેલા શબ્દોમાં જ્યાં મ છે તેની નીચે લીટી કરી દઈએ ચાલો હવે મ લખતા શીખીએ અહીં જુઓ જમણી બાજુ ઉપરથી શરૂ કરી આમ વાળી અને એક ઉભી લીટી અહીં સુધી આ લખાઈ ગયો તમે હવામાં આગળ બેઠેલા મિત્રની પીઠ ઉપર મ લખી જુઓ ન મૂળાક્ષર બાળદોસ્તો આ નગારાનું ચિત્ર જુઓ હવે આ શબ્દ હું વાંચું છું તમારે ધ્યાનથી સાંભળવાનું છે ન નું દોસ્તો હવે મને એ કહો કે આપણે નગારું શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે હા પહેલા બોલાય છે ન હવે આપણે ન પર ગોળ કરી દઈએ આ છે ન ને વંચાય ન હવે તમારે ન આવતો હોય તેવા શબ્દો આપો જેમાં પાણી આવે એ હા નળ પછી ભગવાનને કરાય નમન અને જે આંગળી સાથે જોડાયેલા હોય તે નખ હવે બીજા શબ્દો તમે યાદ કરો હા સફરજન વાનર અનાનસ દુકાન જેનાથી લખાય એ પેન પછી ફાનસ વિમાન કાન એમાં પણ ન આવે છે હવે મળેલા શબ્દોમાં જ્યાં ન છે તેની નીચે લીટી કરીએ આ થઈ ગઈ ન નીચે લીટી હવે આપણે ન લખતા શીખીએ જુઓ ડાબી બાજુ નીચેથી શરૂ કરી આમ વાળી અને જમણી બાજુમાં ઊભી લીટી કરી આ ભાગ સાથે જોડી દઈએ અહીં સુધી આ લખાઈ ગયો ન દોસ્તો તમે હવામાં તમારી હથેળીમાં કે પાટલી પર ન લખી જુઓ હવે થોડી આંખો બંધ કરો ન દેખાય છે જ મૂળાક્ષર બાળદોસ્તો આ જોડકડું હું બોલું પછી બોલવાનું છે જલેબી મને ભાવે છે છે લાવે અને આ જલેબીનું ચિત્ર છે હવે તેની નીચેનો શબ્દ વાંચો કયો શબ્દ લખ્યો છે શબાશ એ પણ આવડી ગયું તમે સાચું વાંચ્યું એ લખેલું છે દોસ્તો મને એ કહો કે જલેબી વાંચીએ ત્યારે પહેલો અક્ષર કયો બોલાય છે હા ત્યારે પહેલો અક્ષર બોલાય છે જ ફરી મનમાં વાંચી કહો કે કયો મૂળાક્ષર પહેલા બોલાય છે હા જ હવે જ મૂળાક્ષર પર આપણે ગોળ કરી દઈએ આને વંચાય કે બોલાય જ હવે જ આવતો હોય તેવા શબ્દો બોલવાના છે થોડું તમે વિચારો અને થોડી હું તમારી મદદ કરીશ સસલું શું ખાય હા ગાજર ગરમી કોણ આપે સૂરજ પછી બીજા શબ્દો કહો સફરજન જમરૂખ વીજળી બરાબર અને ભજન અને જગત પણ આવી શકે અને બાજ અજગર ખંજરી જનક પણ આવી શકે આપણી પાસે ઘણા શબ્દો આવી ગયા હવે શું કરીશું હવે આપણે કરીશું જ નીચે લીટી બાળદોસ્તો હવે આપણે જ લખતા શીખીએ લખવાની શરૂઆત ડાબી બાજુથી શરૂ કરી પછી નીચેથી આમ વાળી અને ઉપરની બાજુ આ લખાઈ ગયો જ દોસ્તો હવે તમે હવામાં તમારી હથેળીમાં કે પાટલી પર જ મૂળાક્ષર લખી જુઓ આંગળી ફેરવો બાળ મિત્રો અહીં બતાવ્યા મુજબ આંગળી ફેરવીને મૂળાક્ષરોના આકારો યાદ રાખી શકાય છે જ્યાં એકડો લખ્યો છે તે તીરના છેડા બાજુથી આંગળી ફેરવવાની શરૂઆત કરવાની છે જુઓ આ ગ છે એમાં આ રહ્યો એક ચાલો શરૂ કરીએ એક અને બે ફરીથી એક અને બે દોસ્તો બીજા મૂળાક્ષરોમાં આપેલા અંક મુજબ આંગળી ફેરવો અને મૂળાક્ષરો લખતા યાદ રાખતા શીખો ગીત નાવ ચાલી ભાઈ નાવ ચાલી નાવ ચાલી ભાઈ નાવ ચાલી चुन्नू भाई नी नाव चाली तो दरिया पार छब छब करती नाव चाली आंधी आवे के तो फान सरसर करती नाव चाली मात्रा शीखी बाण मित्रों ते ग -म न અને જ ઓળખતા શીખી ગયા હવે આપણે માત્ર ઓળખીએ તમને પેલું ગીત તો યાદ જ હશે નાવ ચાલી ભાઈ નાવ ચાલી ચુન્નુ ભાઈ ની નાવ ચાલી દોસ્તો આ ચિત્ર જુઓ અને કહો આ શાનું ચિત્ર છે બરાબર આ નાવનું ચિત્ર છે તેની બાજુમાં શું લખ્યું છે નાવ દોસ્તો આપણે નાવ શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે મનમાં બોલો અને પછી કહો હા ના બોલાય છે હવે આ નાવ શબ્દમાંથી ના ને અહીં નીચે લખી તેના પર ગોળ કરી દઈએ જુઓ આ છે ન અને આ છે ના અહીં મ લખું તો અહીં શું લખાય હા સરસ મ લખાશે અને ગ લખું તો ગા લખાશે અને જ લખીએ તો તેની બાજુમાં જા લખાય દોસ્તો હવે ના આવતો હોય તેવા શબ્દો તમારે યાદ કરીને મને કહેવાના છે ના આવતો હોય તેવા શબ્દો નાળિયેર નાવ નાક હવે માં આવતો હોય તેવા શબ્દો માતા માળા માચીસ ગા આવતો હોય તેવા શબ્દો ગાય ગામ ગાજર તમને યાદ છે ને જા આવતો હોય તેવા શબ્દો જામફળ જાળી પ્રવૃત્તિ અજબ જેવી વાત ગીત અભિનય સાથે વર્ગમાં રજૂ કરો મોર વિશે વર્ગમાં બોલો આપણે સમજ્યા શીખ્યા મોર અને કાગડો વાર્તા દ્વારા સમજ્યા કે રાજા કે આગેવાન તન મન થી મજબૂત અને હિંમતવાન હોવો જોઈએ શરીરના વિવિધ અંગોની માહિતી અને તેમનો ઉપયોગ ગ મ ન જ મૂળાક્ષર અને કાનાની ઓળખ અને લેખન ગ મ ન જ મૂળાક્ષર અને કાનાથી બનતા શબ્દો અને ટૂંકા વાક્યોનું વાંચન લેખન